તો દોસ્તો મેં નાઈ લીધું ને હવે પાછા પૂછા જઈએ સાઈડ ક્યારે ચાલુ થઈ છે. આ ફુવારામાં આવ્યો, જાઓ મજા આવશે. ચાલો હાલો, મજા આવશે, મજાની લાયક જોતા રહ્યો વિડીયોમાં. હાલો આપણે આવી ગયા નાની રાઈડમાં. હા ઉપર જાવ, જઈ લે ગયો. હાલો જાવું. એ તારો ડો પૈસા. ચાલો દોસ્તો આપણે જઈએ ઉપર, કેવું છે જોતા આવી. લાઈફ તો ગયા હે. ઓહો આખો કમડર ઉપર આમ તો જો. હા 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 હાલો આપણે આમાં જઈએ નાની રાઈડમાં. તો હવે જાય આપણે બીજામાં, જોઈએ હું હે આમાં જાય. ચાલો હું જાઉં પછી આપણે આને ઉતારતી. આમાં મજા આવશે બધા કરતા. ઉભો રે. આ ઓહો, હમણાં 10 મિનિટ પછી રાઈડ થાય ચાલુ એટલે આપણે બતાવશું, ત્યારે જ મજા આવશે અસલી. આ ક્યાં જાય એ? આ જાય ઉપર રાઈડમાં. તો હાલો આપણે જાય ધીમે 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 ધીમે, પાપા પગલે નકર ફૂટા તો નથી વધી જવાનું આપણે એને અહીંયા.
ખરા ટાઈમે જાય, 2 વાગે થાય. ચાલ
હો
આની અંદર જાવ, હાલમાં નહીં જાવ.
હે અહીંયા ખાલી છે, ક્યાંથી જવાય? પેલા એ તો જો ફરતી કોર આ તો જા. હા હું જાઉં પેલા, પછી તું આવજે.
ધીમે પગ વાંકા નો વાળતો.
હા તો આપણે વહી રાઈડમાં. બંધ થઈ ગયું, જોઈ દે થઈ ગયું બંધ, બંધ થઈ ગયું.
આની બહુ સ્પીડ,
ધોકા દે બધી રાઈડ. હવે વચમાં બંધ થઈ જાય
આની બહુ સ્પીડ.
છે ને, પણ બંધ થઈ જાય શું કામનું?
નાની નાના થવા કીધું હવે જાતા.
હા હા, જાવું. હાલો તો પાછો બીજી વાર જાય આપણે ઉપર શું જોઈ. આ કેમ ચડી ગયો મારી પેલા. હા, હરખી રીતે બધી ભરાત કાઢી લઈ 2-3 કલાકમાં.
હા ભાઈ, મોટી રાઈડ.
હે હવ હા, ના છોકરો નહીં પણ મોટે મોજ કરે, કાંઈ વાંધો નહીં. હા,
ફૂલ સ્પીડમાં ધીમે ધીમે જાય.
ધીમે ધીમે. આપણી લાઈન અહીંયા પૂરી કેટલે થાય હજી ગઈ? હવે પૂરી થઈ છે. કેવી બીક લાગે, વચમાં બંધ થઈ જાય. હા, ફ્લાઇટ જ એવી બંધ થઈ જાય વચમાં. આમાં જવાની જરૂર છે વચ્ચેમાં. ગરમ ગરમ પાણી, એકદમ ગરમ પ્યોર. ઓલો ક્યાં રોકાઈ ગયો કાંઈ? કોમેડિયન રોનક, કોમેડિયન રોનક. હા, હવે આવ્યો છે. આટલું મોડો મોડો મારા કરતા આવે છે. આવો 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 આવો. હવે આમાં જાય આપણે, કેવી મજા આવે જોવી. હાલો, કેટલી પાસે જવાનું ભાઈ?
ઉપરથી જવાનું.
જવાનું કેટલી પાસે? અહીંથી હાલો તો હાલ્યા જાય વચ્ચેની લાઈનમાં કેવી મજા આવે. અહીં ચાલુ થવું હોય તો કેવી મજા આવે હો ભાઈ. જોતો આવડી આ કેવી છે.
કેમ ઓલી વચ્ચેમાં જવું હવે?
ના વચ્ચે હું ન જાઉં. હા, પગ આમાં એમાં તો હજી પેલું ટ્યુબ જોઈ.
ઓલી વચ્ચે એમાં હું નથી, એમાં ને જાલ બતાડ. આ વચ્ચેની આવડી એમાં ટીપ જોઈ, ટીપ ક્યાં જોઈ? એમાં એમ નામ છે.
મારે તો હું લપસતો ખબર નહીં. આ
હું એને કોઈ નથી લપડતું, તું એક નહીં. આપણે વચમાં બ્રેક મારી દઈએ ને એટલે હવે એમ નામ જવું છે. હે હમ હે ઓલો ભાઈ કે ચેનલનું નામ શું? મેં કીધું કોમેડિયન રોનક.
અને કાંઈ તો હાથું મારી ભૂંડા લે કેમ કર આ પગ મારું તરત પગ.
હાલો હવે પાછા જાય.
આ ક્યાં કામ છે ભાઈ? હાલું જાઉં આમ.
હું જાઉં પછી કે તું જાય?
આ તો નહીં પાછળ પાછળ.
હા, એમને મૂકી દે તો જ મજા આવશે. હાલો પછી આપણે જાય. પહોંચી ગયો? જાવ હવે. હે કેમ ઊભું રહી જાય?
પાછળ પાણી પડે ને તો બતાવી. તમે છોકરા બેસી જાઓ. આગળ બેસો.
પાણી પડે પછી કાંઈક મજા આવશે.
આગળ બેસો.
હે હવે જાઓ. હે
ઠીક છે,
વચમાં ઓટોમેટિક બ્રેક લાગી જાય કાકા.
હાલ આમ જતા છે.
કેવું થાવ વચમાં સ્પીડમાં જાય ને મોબાઈલ બંધ થઈ ગયો. ક્યાં જવું?
ના ભાઈ, આ તમને ગોળમાં ગયો ભાઈ તું? હા, પેલા ગોળમાં ગયો
ના એમાં મજા આવે, એમાં ઘણું ઊંડું હો.
જોઈ લે પેલા.
હાલો હવે એમાં જાય, કેવી મજા આવે. હા ક્યાં જાય? ઘણું ઊંડું, 5 ફૂટ એટલે કેટલું આઘું પડી જાય. આપણે આમાં જવું જો, આમાં આવડું આવ્યું ને એમાં ઘણી મજા આવશે. ક્યાંથી જવાનું આપણે? ઉપરથી જવાનું. હાલો ઉપર જાય આપણે. ખુલ્લું. હાલો હાલો હાલો, ટ્યુબમાં જ બેવું હોય તો ધબડકો કરી જ નાખી જાય છે. બે ભાઈ આયા બેસો.
લાઈનમાં ઉભા જો
બધા કેટલા લાઈનમાં ઉભા છે? આલીપા એટલા, કાલીપા એટલા.
હવે તો આવી નહીં, આમાં જવાનું નીચેનામાં જોઈજો, આમાં તો ન જવાય, ઘણું ઓલું આપણા મૂર્તિની બહાર. આપણો ભાઈબંધ આવે છે રામથી. હા, તો આપણો ભાઈબંધ ગયો ત્યારે કે આપણે આમાં તરી લઈ. હમણાં હજી આ ઉપરમાં ચડાયો હે, હજુ કોઈ આવ્યું નથી. હવે બે શરૂઆત કરી આવે એટલે કેવી થાય જોઈ પરીક્ષા લઈ. દાઢી કપાવવાની જરૂર છે, પણ આપણે ઘરે જઈને કરી નાખીએ. ઓમાં નથી બેઠા ના, એમાં બેસી ગયા. હવે આમાં બેસતો એટલે મજા આવશે કેવી, જોતા રહીજો. હજી ઉપર પોઈગો નથી, પોગે એટલે આપણે દેખાડી. તો બહાર બાયણે સીધો. હા, પાણી નીકળ્યું લે. હવે ગીત વાગે પછી આપણે જાય, કેવી મજા આવે જોઈતા રહીજો. ફૂલ મજા આવે તો જ. હા, હમણાં આવશે. હાલો આવે ભાઈ, ઉપર ઉપર 2 જ મિનિટ, 2 જ મિનિટ.
ચાલો દોસ્તો, આપણે નહીં નીકળી ગયા, સામાન બામાન બધો લઈ લીધો. હવે જઈશું સીધા ઘરે, નાસ્તો બાસ્તો કરી લઈ પછી સીધા આપણે મળીએ ઘરે. આજનો વ્લોગ કેવો લાગ્યો તો આપણે જણાવજો. ગમ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવો વ્લોગ આવતા જ રહી છે, તમને ખબર જ છે, તમારો ભાઈ જાય એટલે બરોબર. તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ચાલો મળીએ, નાસ્તો બાસ્તો કરી લઈએ પછી જાય ઘરે. થોડીક વાર તો મોબાઈલ બંધ થઈ ગયો, પણ માતાજીની દયાથી ચાલુ થઈ ગયો એટલે વાંધો ન આવે. કેવું રેસ્ટોરન્ટ લાગ્યું આપણે જણાવજો. krishna water park આપણે કુવાડવા રોડ આગળ આવ્યું છે, એકવાર જરૂરથી આવજો. 750 રૂપિયા ટિકિટ છે. આપણે સીધો નાસ્તા પાણી કરશું, જાય સીધા આપણે ઘરે. નાક બાકમાં બધે પાણી ગરી ગયું, અવાજ આપણે ધીમો થઈ ગયો.
6 વાગી ગયા ભાઈ.
હા, 6 વાગ્યા, 8 વાગ્યા પહેલાં ઘરે પહોંચવું પડશે.
વાંકાનેર જઈને નાસ્તો કરશું.
હવે હું વાંકા હવાનો કાંઈ કર્યો જ નથી કાકા.
ફોટો લેવો લઈ આપી દઈ.
હા, તો એમાં ન મજા આવે, એના કરતાં આમાં સારા મળી જાય. પૈસા વસૂલ, બાકી 4-5 કલાક પૈસા એકદમ વસૂલ.
મેં તો બહુ તારા કરતા મોજ કરી ગઈ.
હા, એ બધા મોજ ગઈ છે મને કહે. કાનમાં હરખી રીતે પાણી ચડી ગયું દોસ્તો. નારિયેળ પાણી હશે મેં થઈ જાય તો જામી જાય, મજા આવી જાય નહીં દોસ્તો. મારે આખું લાલ નથી થઈ ગયો. હવે જો ઓલાની બતાવો તમે કેટલો ફેર રહી.
ખાયખું બતાવે અમારા દોસ્તો જોવા માંગે, જો લાલ મોઢું લાલ લાલ આખું. તો આપણે હવે સીધા અહીંથી જઈશું રિક્ષામાં ઘરે. તો બસ જોતા રહીજો, શું એ બતાવતા રહીશું. આપણે પાછળ જોઈ લો krishna water park, બરોબર. તો સીધા આપણે મળશું આગળ ઘરે. આ રહ્યો રોડ, સીધે સીધો સામું જ છે આપણે પૂરા રોડની સામું. મોબાઈલ પણ પડી જાય છે, બરોબર દોસ્તો. તો હવે આપણે મળશું આગળ, જોતા રહીજો. Bye bye, tata, coming soon.